નમસ્કાર, હું છું અલ્પા અને આપ જોઈ રહ્યા છો CB 24 News. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે એટલે કે બુધવારે 6 દેશોની 5 દિવસીય મુલાકાતે રવાના થયા છે.
પીએમ મોદીની આ વિદેશ મુલાકાત ગ્લોબલ સાઉથના ભારત સાથેના સંબંધો માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે. પ્રધાનમંત્રી મોદી ઘાનાથી પોતાનો પ્રવાસ શરૂ કરશે. આ 5 દિવસમાં તેઓ આર્જેન્ટિના, ત્રિનિદાદ ટોબેગો, નામીબિયા, બ્રાઝિલ અને ઘાનાની મુલાકાત લેશે. ચાલો જાણીએ કે PM Modi Ghana શા માટે જઈ રહ્યા છે અને તેનાથી ભારતને શું ફાયદો થશે. પીએમ મોદીની ઘાના મુલાકાતના કેટલાક મુખ્ય ઉદ્દેશ્યો છે. એમાં આર્થિક, વ્યાપાર, વિકાસ પ્રોજેક્ટ્સમાં સહયોગ, સાંસ્કૃતિક, રાજકીય જોડાણ અને વ્યૂહાત્મક ભાગીદારીનો સમાવેશ થાય છે. આ ઘાના મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ બંને દેશો વચ્ચે વેપાર, રોકાણ, આર્થિક ભાગીદારી અને તકનીકી સહયોગને પ્રોત્સાહન આપવાનો છે. તે જાણીતું છે કે ઘણી ભારતીય કંપનીઓ પહેલેથી જ ઘાનામાં સક્રિય રીતે કાર્યરત છે. આ કંપનીઓ IT, pharmaceuticals, કૃષિ અને બાંધકામ જેવા ક્ષેત્રોમાં કામ કરી રહી છે. એવી અપેક્ષા છે કે પીએમ મોદીની મુલાકાત ભારતીય કંપનીઓ માટે સ્ટાર્ટઅપ્સ, ડિજિટલ ટેકનોલોજી અને નવીનીકરણ ઉર્જાના ક્ષેત્રોમાં પ્રવેશના દરવાજા પણ ખોલશે.